નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને નવી આગાહી સામે આવી છે. ગાયબ થયેલો વરસાદ કઈ તારીખ પછી બમણા જોરથી ત્રાટકશે અને કયા કયા રાજ્ય પર, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં વરસાદ ગાયબ થતા ખેડૂતોના ચહેરા પર ચિંતાના વાદળ છવાયા છે, પરંતુ હવે ખેડૂતોને રાહત આપતી અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. મિત્રો, તેમણે આગાહી કરતા જણાવ્યું છે કે 23થી 26 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદ પડશે, કારણ કે બિહાર અને બંગાળ તરફનું લો પ્રેશર મધ્યપ્રદેશ અને ગુજરાતમાં રહેશે. સાથે જ અરબી સમુદ્રમાં સિસ્ટમ મજબૂત બનશે અને રાજ્યમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. સાથે જ ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, ખાસ કરીને 26 મે પછી વધુ એક સિસ્ટમ સક્રિય થશે. સપ્ટેમ્બરના દિવસે અને ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદની સંભાવના રહેશે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 16થી 24 ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં સારા વરસાદની સંભાવના છે. સાથે દક્ષિણ ગુજરાત અને દક્ષિણ અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા રહેલી છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે ઉત્તર ભારત, પૂર્વ ભારત, મહારાષ્ટ્ર અને કચ્છમાં લો પ્રેશરના વિશાળ વિસ્તારમાં વરસાદ પડશે. સાયક્લોનિક સર્ક્યુલેશનથી ઉત્તર ભારતની મહારાષ્ટ્ર સુધી વરસાદ થવાની સંભાવના છે. સાથે જ ચોમાસાની દક્ષિણ તરફની ધરીને કારણે ગુજરાતમાં 30 જુલાઈ સુધી સારો વરસાદ પડશે. સાથે જ ઓગસ્ટમાં સારો વરસાદ પડશે અને 16થી 22 ઓગસ્ટ દરમિયાન વરસાદ આવી શકે છે. સાથે જ હવામાન વિભાગે પણ જણાવ્યું હતું કે હાલ ગુજરાત પર કોઈ સિસ્ટમ સક્રિય નથી, પરંતુ ભેજને કારણે રાજ્યના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા સ્થળોએ ઝાપટા થઈ શકે છે. સાથે જ છેલ્લા કેટલાક દિવસોથી સૌરાષ્ટ્ર સહિત અનેક વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે, પરંતુ હવે આ ઝાપટાની તીવ્રતાની સંખ્યા અને વિસ્તારોમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. ખેતીકામમાં અડચણરૂપ થાય તેવા ઝાપટા પડવાની હાલ કોઈ શક્યતા નથી દેખાઈ રહી. મિત્રો, આજે રાજ્યમાં કેટલાક વિભાગમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ભારેથી મધ્યમ વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લામાં અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં આજે વરસાદ પડવાની સંભાવના દેખાઈ રહી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.